કડોદરાથી એલ્યુમિનિયમ કંડક્ટરના ડ્રમ સગેવગે કરવાના ચકચારિત પ્રકરણમાં કડોદરા પોલીસે વીજ વિભાગીય કચેરીના બે જુનિયર ઇજનેરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. બારડોલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક એચ એન રાઠોડે જણાવ્યું હતું કે ગત રામનવમીને દિવસે કડોદરા ખાતેથી ડ્રમ સગેવગે કરવાના ચકચારિત પ્રકરણમાં પોલીસે વીજ વિભાગીય કચેરીના બે જુનિયર ઇજનેરને ઝડપી પાડ્યા છે. બંને આરોપીએ બે જુનિયર ઇજનેરે મળી સ્ટોક બહાર પડેલા ડ્રમને સગેવગે કરવાનો પ્લાન કર્યો હતો. ત્યારબાદ આર્થિક ફાયદા માટે બંને જુનિયર ઇજનેરે એકબીજાની મદદગારી સરકારની માલિકી હસ્તક રહેલ એલ્યુમિનિયમ કંડક્ટર ડ્રમ ચોરી કર્યા હતા. ચોરી અંગે કડોદરા ડીજીવીસીએલ કચેરીને ખ્યાલ આવતા પોલીસ ફરિયાદ કરી હતી. કડોદરા પોલીસે અંગે તપાસ કરતા કડોદરા અને કિમ વિભાગીય કચેરી ખાતે નોકરી કરતા બંને જુનિયર ઇજનેરોનો સમગ્ર ભાંડો ફૂટ્યો હતો.
ત્રણ સાતના રોજ કડોદરા પોલીસ સ્ટેશનમાં એક દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ તરફથી દીપ્તિબેન મોદી કરીને ફરિયાદ આપવા માટે આવેલા. ફરિયાદ હકીકત એમની એવી હતી, ચારસો નવ, ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબ સાત લાખ ચોસઠ હજારના જે એમના બે ડ્રમ હતા, જે વાયરના, જે ડ્રમ મતલબ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે વીજ પુરવઠો પૂરો પાડવાનો આવે છે એના વાયર છે, એ વાયર એમના એમની જ કંપનીમાંથી લઈ અને કંપનીમાં જુનિયર મેનેજર તરીકે, જુનિયર ઇજનેર તરીકે કામ કરતા સમીર વિનોદ સોજિત્રા અને વિકાસ જયંતિ મેવાડા એ બંને અન્ય જગ્યાએ સગે વગે કરેલા અને ઇન્ક્વાયરીના અંતે એ લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ, આ બંને આપણા જ વીજ કંપનીના કર્મચારીઓ આ વીજ ચોરીમાં સંડોવાયેલા છે. અને એ બાબતની તપાસ કરતાં ફરિયાદ આપતા એમણે આપણા જે કડોદરા પીઆઈ મોડ છે એમણે તપાસ આદરેલી અને આ બંને સમીર અને વિકાસને બંનેને પકડી લીધેલા છે અને જે જગ્યાએ વીજ પુરવઠોની જે બે ડ્રમ એમણે આપેલા હતા એ જગ્યાએ જેને આપ્યા હતા એ વ્યક્તિને પણ રાઉન્ડ અપ કરી લીધેલ છે. અન્ય બીજા આરોપી જે આમાં સંડોવાયેલા છે, કેટલા છે, કોણ છે અને વીજ કંપનીના કેટલા કર્મચારીઓ સંડોવાયેલા છે તેની આગળની તપાસ ચાલે છે અને જે કંઈ આગળ તપાસ થશે એમાં જે કંઈ કર્મચારીઓ સંડોવાયેલા હશે તો જરૂર એના વિરુદ્ધ.